તારીખ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ચોટીલામાં ચામુંડ માતાજીના સાનિધ્યમાં નવા સર્કિટ હાઉસ ખાતે શ્રી કાઠી દરબાર સમાજના નવનિયુક્ત હોદ્દેદારો અને પ્રમુખશ્રીઓનો સન્માન સમારોહ ચોટીલા ગૌરક્ષક જીવદયા ગ્રુપ તેમજ દરેક સમાજના યુવાનો તેમજ આગેવાનો ઉપરાંત જલારામ મંદિર ટ્રસ્ટીગણો, ગૌશાળાના ટ્રસ્ટી, ચોટીલામાં વિવિધ સમાજના દરેક સંસ્થા દ્વારા ભવ્ય સન્માન સમારોહ સર્કિટ હાઉસ ખાતે યોજાયો હતો. આ શુભ કાર્યની શરૂઆત પહેલા જગતગુરુ શંકરાચાર્યજી દ્વારા કાશીથી આવેલ ગૌધ્વજનું દરેક આગેવાનો દ્વારા પૂજન કરાયું હતું અને ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરોના નારા લગાવી દરેકે સમર્થન આગેવાનોએ જાહેર કર્યું હતું. ત્યારબાદ શ્રી કાઠી દરબાર સમાજ પ્રમુખ શ્રી રણજીતભાઈ ધાંધલ, સભ્ય શ્રી લઘુભાઈ ધાંધલ, ચંદ્રદીપભાઈ જેબલિયા, અશોકભાઈ ખાચર, દીપેન્દ્રભાઈ ધાંધલ, મહાવીરભાઈ ખાચર, રાજુભાઈ સોનારા સહિત આગેવાનોનું પુષ્પહાર કરી ગૌમાતાની મૂર્તિ અર્પણ કરી હતી. ગૌસેવકો જીવદયા સંસ્થા દ્વારા સન્માન કરાયું હતું. નવનીત હોદ્દેદારો દ્વારા શ્રી હરેશભાઈ ચૌહાણને જગતગુરુ શંકરાચાર્યજી દ્વારા ગૌધ્વજ યાત્રા અને ગૌ માતાને રાષ્ટ્રમાતા આંદોલનના ગુજરાતના પ્રભારી તરીકે નિયુક્ત કરાતા તેઓનું સન્માન કરાયું હતું. આ સાથે ગુજરાતના દરેક જિલ્લામાં ગૌધ્વજની સ્થાપના કરવામાં આવશે. વિવિધ સમાજ દ્વારા ગૌમાતાની પ્રતિમા અને પુષ્પો તથા શાલ ઓઢાડી સૌરાષ્ટ્ર કાઠિયાવાડી રિવાજ પ્રમાણે સન્માન કરાયું હતું. આ સાથે તમામ સમાજના આગેવાનો દ્વારા આગામી ચોટીલામાં નવનિર્માણ સાથે મળીને કામ કરીશું અને દરેક સેવાકીય સામાજિક કાર્યોમાં સાથે મળીને કામ કરવાની ખાતરી આપી હતી. રિપોર્ટર રેશાબેન ભરતભાઈ પારેખ.